દર્શક મિત્રો, બ્રેકિંગ ન્યૂઝ જોવા મળી રહ્યા છે. કાયમી શિક્ષક ભરતીની બેઠક યોજવામાં આવી છે. મિત્રો, હવે ક્રમિક ભરતી કરવામાં આવશે, સો ટકા છે. મહત્ત્વની બેઠક યોજવામાં આવી રહી છે. આટલા અધિકારીઓ બેઠકમાં સામેલ થવાના છે. મિત્રો, પહેલાં કયા કયા વિભાગમાં ભરતી આવવાની છે તો સ્ટેપ બાય સ્ટેપ માહિતી મેળવીએ. વીડિયો ઉપર નવા આવેલા છો મિત્રો, ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરજો અને ખાસ ટેલિગ્રામ, વોટ્સઅપ ગ્રુપ બને બનાવેલા છે, જોઈન કરજો. વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, ત્યાં તમને અપડેટ પણ પીડીએફ સ્વરૂપે જોવા મળી જશે. તો શું અપડેટ છે, આપણે વિગતવાર માહિતી મેળવીએ કે કાયમી શિક્ષક ભરતીની બેઠક યોજવાની છે, એમાં કયા અધિકારીઓ સામેલ કરવામાં આવે છે અને કયા કયા વિભાગની સ્ટેપ બાય સ્ટેપ ભરતી જોવા મળવાની છે. તો અંત સુધી માહિતી મેળવવા તમને કહી રહ્યો છું, કેમ કે જે છેક છેક સુધી માહિતી તમને જે છે એમાં કંઈ ના કંઈ કાયમી ભરતીના જે નવી પ્રોસેસ, એટલે કે જે ક્રમિક ભરતી થવાની છે, એ ક્રમિક ભરતીમાં કયા કયા વિભાગમાં થવાની છે એના ઉપર આમાં ચોખવટ કરેલી છે. તો આપણે વિડીયોની શરૂઆત કરીએ, આપણે વધારે વાર ના કરતા. તો કમિશનર શાળાઓની કચેરી, વિદ્યા સમીક્ષા કેન્દ્ર, બીજો માળ, સેક્ટર ઓગણીસ, ગાંધીનગર. અહીંયા મિત્રો એક પરિપત્ર જોવા મળી રહ્યો છે. તો પ્રતિ સચિવશ્રી, જે ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર, નાયબ સચિવ શ્રી માધ્યમિક શિક્ષણ વિભાગ સચિવાલય, જે બંને છે મિત્રો, જેમાં સભ્ય સચિવ અને સંયુક્ત શિક્ષણ નિયામક માધ્યમિક, કમિશનર શાળાઓની કચેરી, વિદ્યા સમીક્ષા કેન્દ્ર, સેક્ટર ઓગણીસ, ગાંધીનગર. તો શ્રી ભાનુભાઈ પંચાલ, શિક્ષણ શાસ્ત્રી, નિવૃત્ત જિલ્લા શિક્ષણ અધિકારી, જે ગાગટા, તાળુ ખાનપુર અને જિલ્લો મહીસાગર, જ્યાંથી તેઓ આવે છે. પછી શ્રી પ્રવીણસિંહ દલપતસિંહ રાણા, જે શિક્ષણ શાસ્ત્રી છે, જેઓ અમલેશ્વર શ્રી ભરૂચથી ખાતે આવે છે. એન્ડ શ્રી મનુભાઈ ગિંજા શંકર રાવળ અને સુમિતિ વિદ્યાલય ચાણક્યપુરી ઘાટલોડિયા અમદાવાદ, જે શાળામાંથી એ અધિકારીઓ આ ભરતીમાં, એટલે કે આ જે બેઠક છે ભરતી મુદ્દે, એમાં સમાવેશ કરવાના છે. હવે વાત કરીએ મિત્રો બીજી, તો કે શું જે આ પરિપત્ર આપ્યો છે એ શેનો છે? તો સચિવ શ્રી ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર અને શિક્ષણ નિયામક કચેરી ગાંધીનગર ખાતે છે, જેઓ ઉપસ્થિત થવાના છે તમામ જે અધિકારીઓ છે, જેમાં વિષય છે કે રાજ્યની બિનસરકારી અનુદાનિત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જૂના શિક્ષકોની ભરતી પ્રક્રિયા હાથ ધરવા બાબતે. તો આપણે જોયું હતું કે જૂના શિક્ષકોની ભરતી હતી એ સત્વરે નથી કરવામાં આવી, કેમ કે અહીંયા કંઈ ના કંઈ પ્રોબ્લેમમાં એ જૂના શિક્ષકોની ભરતી છે અટવાઈ રહી હતી, જેને મિત્રો ધ્યાનમાં લઈ અહીંયા એક બેઠક યોજવામાં આવી રહી છે અને એ બેઠકમાં ભરતી છે એ સત્વરે કરવામાં આવે અને એ ભરતીમાં કંઈ સુધારા કરવા માટે અહીંયા બેઠક યોજવામાં આવી રહી છે. તો જે શિક્ષણ વિભાગના ઠરાવ પ્રમાણે અહીંયા બેઠક પણ જોવા મળવાની છે. રાજ્યની બિનસરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં બંને મિત્રો સરકારી અને ગ્રાન્ટેડમાં બંનેમાં આ જે પ્રોસેસ થવાની છે એના ઉપર વાત કરીએ મિત્રો, તો અહીંયા તમને જોવા મળી રહ્યું છે કે ઉપરોક્ત વિષય સંદર્ભમાં પરત્વે જણાવવાનું કે રાજ્યની બિનસરકારી અનુદાનિત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિકમાં, જેમાં મિત્રો ગ્રાન્ટેડમાં અને સરકારી બંનેમાં, જેમાં નવથી દસ અને અગિયાર બારમાં, જે મિત્રો પહેલાં તો વાત કરીએ કે જે જૂના શિક્ષકોની ભરતી, આચાર્યની ભરતીની પ્રોસેસ પતી ગઈ છે, પરંતુ જૂના શિક્ષકોની પહેલી ભરતી થવાની હતી, પરંતુ જૂના શિક્ષકોની ભરતી થયા પછી હાયર સેકન્ડરીની ભરતી આવે એવી અહીંયા અણખાર જોવા મળી રહ્યા છે. તો જૂના શિક્ષકોની ભરતી પ્રક્રિયા હાથ ધરવા અંગે પસંદગી સમિતિનું બેઠકનું સમાયોજન કરવામાં આવેલું છે અને આ બેઠકમાં ઉપસ્થિત રહેવા સાનુકૂળતા કરવા વિનંતી અહીંયા જાહેર કરવામાં આવી છે. જેઓ મિત્રો ઓગણત્રીસ આઠ બે હજાર ચોવીસની તારીખ હતી, બપોરે બાર કલાકે કમિટી રૂમ છે, કમિશનર શાળાઓની કચેરી, વિદ્યા સમીક્ષ કેન્દ્ર, બીજો માળ, જે તમે જોઈ રહ્યા છો. એટલે આ જે બેઠક છે એનું સમાયોજન સત્વરે કરવામાં આવ્યું છે અને આ બેઠકનું મિત્રો મૂળ એ છે કે કાયમી અને ક્રમિક ભરતી કરવામાં આવે. તો ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં વર્ષ બે હજાર ચોવીસમાં જૂના શિક્ષકોની ભરતી પ્રક્રિયા હાથ ધરવા અંગે પસંદગી સમિતિનું બેઠક સમાયોજન કરવામાં આવેલું છે, જે બેઠકમાં ઉપસ્થિત રહેવા સાનુકૂળતા કરવા વિનંતી અહીંયા જોવા મળી રહી છે. જેમાં મિત્રો સભ્ય સચિવ સંયુક્ત શિક્ષણ નિયામક માધ્યમિક જે ગાંધીનગરથી મિત્રો તમને અહીંયા સહી સિક્કા પણ જોવા મળી રહ્યા છે, બીડાન પણ એજન્ડા જોવા મળી રહ્યા છે. નકલ રવાના સારું થઈ ગયું એટલે કે આ પરિપત્ર છે એ આજુબાજુ મોકલવામાં પણ આવી રહ્યું છે. હવે વાત કરીએ મિત્રો ખાસ કે જૂના શિક્ષકોની ભરતી થશે તો હાયર સેકન્ડરીની પછી ભરતી આવશે કે નહીં? હા મિત્રો, આ આ પરિપત્ર અને આ બેઠક છે એક સમાયોજન આપણને મળ્યું છે કે જૂના શિક્ષકોની ભરતીની તમામ પ્રકારની પ્રોસેસ પતી જશે, પછી તમારી હાયર સેકન્ડરીની જે એક નવ એક નવ બે હજાર ચોવીસનું જે મિત્રો વાત ચાલી રહી હતી એ સંપૂર્ણ રીતે તમને ભરતી જોવા મળશે. એટલે કે હાયર સેકન્ડરી એચએસની જે હાયર સેકન્ડરીની ભરતી હતી ટાટ, એની મિત્રો સંપૂર્ણ જે જૂના શિક્ષકોની જૂના શિક્ષકોની પ્રોસેસ પતી પછી તમને જે હાયર સેકન્ડરીની ભરતી જોવા મળી શકે છે, અથવા પહેલાં હાયર સેકન્ડરીની ભરતી આવી શકે છે પછી જૂના શિક્ષકોની આવી શકે છે. કેમ કે બેઠકમાં અહીંયા જૂના શિક્ષકોની વાત થઈ છે, કેમ કે જે ક્રમિક ભરતી સરકાર તરફથી કરવામાં આવતી આગોતરા આપણને જે પરિપત્રો પણ આપવામાં આવ્યા હતા કે ક્રમિક ભરતી કરવામાં આવશે, તો એ ક્રમિક ભરતી કરવા થઈ મિત્રો આ મહત્ત્વની બેઠક છે યોજવામાં આવી છે. અને મહત્ત્વની બેઠકમાં એવા પણ નિર્ણયો લેવામાં આવ્યા છે કે સો ટકા જે જૂના શિક્ષકોની ભરતી છે એ થવાની છે. અને બાકી મિત્રો જે જગ્યાઓ રહેશે પ્રમાણે ભરતીઓ પણ જોવા મળવાની છે. એના પછી મિત્રો વાત કરીએ તો કે હાયર સેકન્ડરી પછી તમારી શિક્ષણ સહાયકની ભરતી આવશે અને પછી ક્રમિક વિદ્યા સહાયક ભરતી, એવી રીતે ક્રમિક ભરતીઓ બધી આવવાની છે. એટલે I hope કે તમને માહિતી પૂરી મળી ચૂકી છે. અને આ જે હાયર સેકન્ડરી ભરતી છે એ મિત્રો એક નવ બે હજાર ચોવીસના રોજ થવાની છે, પરંતુ જૂના શિક્ષકોની પ્રોસેસના કારણે એ થોડું લેટ પણ જોવા મળી શકે છે અને સત્વરે પણ કરવામાં આવી શકે છે. બાકી ઓફિશિયલ અપડેટ અત્યાર સુધીમાં કંઈ મળ્યા નથી, પરંતુ આ પરિપત્રથી એક માહિતી મિત્રો મળી છે કે તમારી ભરતી છે એ સો ટકા થવાની છે. જૂના શિક્ષકોની ભરતી એ પહેલી થવાની છે અને પછી હાયર સેકન્ડરી અથવા શિક્ષણ સહાયક અથવા વિદ્યા સહાયકની ભરતી થઈ શકે છે. બાકી મિત્રો, ઓફિશિયલ અપડેટ મળતા તમને નેક્સ્ટ વિડીયોમાં અપડેટ જણાવવામાં આવશે. અત્યાર સુધીમાં આ અપડેટ મળી હતી. ખાસ મિત્રો, પહેલો બીજો પણ સવાલ છે કે જે પરિપત્ર પણ એક કરવામાં આવ્યું છે, જે આપણે અગાઉ એક વિડીયો મૂક્યો હતો, જેમાં હાયર સેકન્ડરી અને સેકન્ડરીની ક્રમિક ભરતી કરવા બાબતે પરિપત્ર હતો. તો જેથી એ પણ માહિતી મિત્રો ચોખવટ કરવી છે કે જે હાયર સેકન્ડરી અને સેકન્ડરીનો જે પરિપત્ર છે એ પરિપત્રમાં પણ ચોખવટ કરેલી છે કે ક્રમિક ભરતી કરવામાં આવશે. તો ક્રમિક ભરતી કરવામાં આવે તો પહેલાં મિત્રો જૂના શિક્ષકોની ભરતી કરવામાં આવશે અને પછી તમારી હાયર સેકન્ડરી અથવા સેકન્ડરીની ભરતી કરવામાં આવી શકે છે. તો એ પરિપત્ર પણ ચોખવટ આપણને વિડીયોમાં મૂકેલો છે, એ તમે નિહાળી શકો છો. વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે અથવા તમે ટેલિગ્રામ જોઈન કરી શકો છો. નેક્સ્ટ વિડીયોમાં પ્લે લિસ્ટનો ઉપયોગ કરી મિત્રો તમે આ પણ વિડીયો નિહાળી શકો છો. તો I hope કે તમને સંપૂર્ણ માહિતી મળી ચૂકી હશે. આ હતો મિત્રો મહત્ત્વની અપડેટ જે ગુજરાત સરકાર દ્વારા આપણને પરિપત્ર રૂપે જાહેર કરવામાં આવી છે. આ બેઠક હવે હાયર સેકન્ડરી અને સેકન્ડરી બાબતે શું આ બેઠકમાં નિર્ણય લેવામાં આવે છે એ આગોતરી તમને નેક્સ્ટ વિડીયોમાં માહિતી આપવામાં આવશે. અત્યાર સુધીમાં આવી આપણને અપડેટ મળી છે, તો I think તમને બધી માહિતી મળી ચૂકી હશે. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં નવી અપડેટ સાથે. અને બીજી મિત્રો આપણે એક એનાલિસ માધ્યમિકનું અથવા વિદ્યાસહાયકનું એનાલિસ લઈને આવવાના છીએ, એ જરૂરથી નિહાળજો, કેમ કે એમાંથી તમને એક મેરિટ, તમને અનુમાનિત મેરિટ તમને ખબર પડી જશે અને આપણે કેટલામાં છીએ ભરતીમાં, જે નેક્સ્ટ ભરતી આપણે ક્રમિક આવવાની છે એમાં આપણે લાગીશું કે નહીં. તો ખાસ આ જે તમારા મિત્ર સર્કલમાં વિડીયો શેર કરજો, જે આ ભરતી બાબતે અહીંયા પરિપત્ર જોવા મળી રહ્યો છે. તો આ હતી અપડેટ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય સંવિધાન.